અમરેલીમાં રાજ્યનું સૌથી ઠંડુ શહેર બનેલું છે. નલિયાને પણ પાછળ છોડેલું છે. હજુ 4 દિવસ સુધી કડકડતી ઠંડીનો અનુભવ અમરેલીવાસીઓ કરશે. અમરેલીની ઠંડીએ નલિયાને પણ પાછળ છોડેલું છે. 24 કલાકમાં ગુજરાતના કેટલાક જિલ્લાઓનું તાપમાન 4 ડિગ્રી ઘટ્યું છે. ઠંડા પવનો ફૂંકાતા હજુ 4 દિવસ હાડગાળતી ઠંડી અનુભવાશે. ગુજરાત પરના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે વિવિધ જિલ્લાના લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં છેલ્લા 3 દિવસથી વધઘટ થઈ રહી છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં તાપમાનમાં એકાએક જ 4 ડિગ્રી સેલ્સિયસ સુધીના વધારા બાદ છેલ્લા 24 કલાકમાં લઘુત્તમ તાપમાન પણ ગગડેલું છે. ગુજરાત પરના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે વિવિધ જિલ્લાના લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં છેલ્લા 3 દિવસમાં વધુ વધઘટ જોવા મળી રહી છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં તાપમાન અચાનક જ 4 ડિગ્રી સેલ્સિયસ સુધીના વધારા બાદ છેલ્લા 24 કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં 3થી 4 ડિગ્રીનો ફરીથી ઘટાડો નોંધાયેલો છે. નલિયાને પાછળ છોડી રાજકોટ બાદ હવે amreli 8.2 ડિગ્રી તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બનેલું છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી 4 દિવસ સુધી લઘુત્તમ તાપમાન યથાવત રહેવાની સંભાવના છે, એટલે કે રાજ્યમાં ફરી એક વખત બેઠી ઠંડીનો અનુભવ થશે. છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યમાં સૌથી ઓછું તાપમાન અમરેલીમાં નોંધાયેલું છે.